સાતમા તબક્કા માટે એક જૂને મતદાન થશે. તેની સાથે સાથે આઠ રાજ્યોની સત્તાવન સીટ પર તેનું ભવિષ્ય નક્કી થશે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્ય શાહ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. ચૂંટણી પંચ તરફથી દેશમાં અઢારમી લોકસભા માટે ચૂંટણીની તારીખોની જાહેરાત કરી દેવામાં આવી છે. દેશમાં આ વખતે સાત તબક્કામાં મતદાન કરવામાં આવશે. ચૂંટણીના સાતમા અને છેલ્લા તબક્કામાં ઉત્તર પ્રદેશ અને બિહારની સાથે સાથે આઠ રાજ્યમાં એક જૂને મતદાન કરવામાં આવશે. તેના માટે નોટિફિકેશન સાત મે જાહેર કરવામાં આવશે. ચૌદ મે સુધી નામાંકન બદલ થઈ શકશે અને પંદર મે નામાંકન પત્રની ચકાસણી બાદ ઉમેદવારો સત્તર મે સુધી નામાંકન પરત ખેંચી શકશે. આ ચરણમાં બે રાજ્ય અને એક કેન્દ્ર શાસિત પ્રદેશમાં એક જ તબક્કામાં એક જૂને મતદાન કરવામાં આવશે. મતદાનના બે દિવસ બાદ ચાર જૂને મતગણતરી કરવામાં આવશે. દેશમાં ચૂંટણીનું બ્યુગલ વાગી ચૂક્યું છે. ચૂંટણી પંચે આજે સાત તબક્કામાં યોજનારી ચૂંટણીની તારીખોની જાહેરાત કરી દીધી છે. દેશમાં છેલ્લા તબક્કામાં આઠ રાજ્ય અને કેન્દ્ર પ્રદેશોમાં સત્તાવન લોકસભા સીટે મતદાન થશે. આઠ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશમાં પંજાબ, હિમાચલ પ્રદેશ અને ચંદીગઢમાં એક જ તબક્કામાં આ ચૂંટણી યોજાશે. પંજાબની તમામ તેર લોકસભા સીટ પર આ તબક્કામાં ચૂંટણી યોજાશે. હિમાચલ પ્રદેશમાં પણ આ તબક્કામાં ચાર સીટ માટે ચૂંટણી યોજાશે, ત્યારે ઉત્તર પ્રદેશની તેર સીટ અને બિહારમાં આઠ સીટ પર આ દિવસે મતદાન થશે. તે સિવાય ઓડિશાની છ, ઝારખંડની ત્રણ, પશ્ચિમ બંગાળની નવ સીટ સાથે ચંદીગઢની એકમાત્ર સંસદીય સીટ પર ચૂંટણી યોજાશે. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.